બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો આજે આપણે વાર્તા કરશું ફૂલકાજળીની વ્રતની. આ વ્રત ખાસ કરીને કુંવારી કન્યાઓ કરે છે અને આ વ્રત ફૂલ સૂંઘીને કરવાનું હોય છે. એટલે શ્રાવણ સુદ ત્રીજ એટલે કે શ્રાવણ માસની પહેલી ત્રીજ, આ દિવસે આ વ્રત લેવામાં આવે છે અને ખાસ કરીને આ વ્રત કુંવારી કન્યાઓ લે છે. આ દિવસે વ્રત કરનાર કન્યા વહેલી ઉઠે છે અને સવારે નાહી ધોઈને તૈયાર થાય છે. એ દિવસે કન્યા નકોરડા ઉપવાસ કરે છે અને પાણી પણ બને તો ત્યાં સુધી ઓછું પીવે છે. તેમ છતાં પણ જો પાણી પીવું હોય તો ફૂલ સૂંઘીને પાણી પીએ છે. ત્યાર પછી શંકર ભગવાનના મંદિરે જાય છે અને ત્યાં આગળ શંકર ભગવાનની પૂજન કરે છે. પછી જ્યારે દિવસ આથમે ત્યારે ગાયો ઘેર આવે છે, ત્યારે સાંજે ગાયોનું પૂજન કરે છે અને ગાયોનું પૂજન કર્યા પછી એ જમે છે. એ દિવસે વ્રત કરનાર આખી રાત જાગરણ કરે છે અને ઘરના બીજા માણસો તેને જાગરણમાં મદદ કરે છે. જય શ્રી કૃષ્ણ બધાને.